વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર મુજબ રવિવાર એ સૂર્યદેવનો દિવસ છે. સૂર્ય એ સફળતા, તેજ અને સમૃદ્ધિનું પ્રતીક છે. જો તમે રવિવારના દિવસે તમારા પાકીટમાં કેટલીક ખાસ વસ્તુઓ રાખો છો, તો તેનાથી સકારાત્મક ઊર્જા વધે છે અને આર્થિક સ્થિતિમાં સુધાર. 1. રવિવારના દિવસે પાકીટમાં શું રાખવું? મુખ્ય વસ્તુઓ. રવિવારે નીચે મુજબની વસ્તુઓ રાખવાથી માતા લક્ષ્મી અને સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. લાલ રંગનો કાગળ. રવિવારનો રંગ લાલ છે. એક નાના લાલ કાગળ પર તમારી મનોકામના, જેમ કે "મારું પાકીટ હંમેશા ભરેલું રહે", લખીને તેને પાકીટમાં રાખો. ચોખાના દાણા, અક્ષત, 21 અક્ષત, આખા ચોખાને લાલ કપડામાં બાંધીને પાકીટમાં રાખો. ચોખા સમૃદ્ધિનું પ્રતીક છે અને તે બિનજરૂરી ખર્ચ ઘટાડે છે. પીપળાનું પાન. રવિવારે એક પીપળાનું પાન લાવો, તેને ગંગાજળથી સાફ કરો અને તેના પર કેસરથી શ્રી લખો. તેને સુકાઈ ગયા પછી પાકીટમાં મૂકો. સૂર્યયંત્ર. નાનું તાંબાનું સૂર્યયંત્ર પાકીટમાં રાખવાથી આત્મવિશ્વાસ વધે છે અને ધન આગમનના નવા રસ્તા ખુલે છે. લવિંગ અને એલચી. બે લવિંગ અને એક એલચીને નાની પડીકીમાં રાખી પાકીટમાં મૂકવાથી નકારાત્મકતા દૂર થાય છે. 2. પાકીટના વાસ્તુ નિયમો. શું ન રાખવું? પાકીટમાં શું રાખવું તેના કરતાં પણ વધુ મહત્વનું એ છે કે શું ન રાખવું. પાકીટમાં રાખેલી ખોટી વસ્તુઓ નકારાત્મક ઊર્જા પેદા કરે છે. જૂના બિલ. પાકીટમાં ક્યારેય જૂના બિલ, રસીદ કે કચરો ન રાખો. તે રાહુના પ્રભાવને વધારે છે અને દેવું વધારે છે. ફાટેલી નોટો. ફાટેલી કે જૂની નોટો પાકીટમાં રાખવાથી નકારાત્મકતા આવે છે. પૂર્વજોના ફોટા. વાસ્તુ મુજબ પાકીટમાં પૂર્વજો કે ભગવાનના ફોટા ન રાખવા જોઈએ. ભગવાનના ફોટા પૂજાના સ્થાન પર જ શોભે છે. તીક્ષ્ણ વસ્તુઓ. ચપ્પુ, બ્લેડ કે સોય જેવી વસ્તુઓ પાકીટમાં ન રાખવી. 3. રવિવાર માટે વિશેષ આર્થિક ઉપાયો. ધનની વૃદ્ધિ માટે રવિવારે આ બાબતોનું ધ્યાન રાખવું. વિગત. ઉપાય. દાન. રવિવારે જરૂરિયાતમંદને ગોળ, ઘઉં કે તાંબાની વસ્તુનું દાન કરો. અર્ઘ્ય. તાંબાના લોટામાં જળ ભરી સૂર્યદેવને અર્પણ કરો. મંત્ર. પાકીટમાં પૈસા મૂકતી વખતે ઓમ સૂર્યાય નમઃનો જાપ કરો. 4. પાકીટમાં પૈસા ગોઠવવાની સાચી રીત. પૈસાને હંમેશા વ્યવસ્થિત રીતે ગોઠવીને રાખો. નોટોને વાળીને કે ડૂચો વાળીને ન રાખવી. મોટી નોટોને પાછળ અને નાની નોટોને આગળ રાખવી. સિક્કા અને નોટો માટે અલગ ખાનાનો ઉપયોગ કરવો. સિક્કાનો અવાજ, ખણખણાટ વાસ્તુ મુજબ સારો માનવામાં આવે છે. વધારાની ટિપ્સ. રવિવારે સૂર્યાસ્ત પછી કોઈને ઉધાર પૈસા આપવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી લક્ષ્મીજી ઘરની બહાર જાય છે તેવી માન્યતા છે. શું તમે રવિવારે કરવા જેવો કોઈ વિશેષ સૂર્ય મંત્ર અથવા પૂજા વિધિ જાણવા માંગો છો?
1. રવિવારનું વિશેષ મહત્વ અને પાકીટની કલર સાયકોલોજી. રવિવાર એ સૂર્યદેવનો દિવસ છે, જે તમામ ગ્રહોના રાજા ગણાય છે. સૂર્ય તેજ, સન્માન અને સફળતાના કારક છે. પાકીટનો રંગ. જો તમે રવિવારે નવું પાકીટ ખરીદવા માંગતા હોવ અથવા જૂના પાકીટનો ઉપયોગ કરતા હોવ, તો યાદ રાખો કે સૂર્યની કૃપા મેળવવા માટે લાલ, કેસરી અથવા ભૂરા બ્રાઉન રંગનું પાકીટ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રંગો અગ્નિ તત્વ અને ઊર્જાનું પ્રતીક છે. સામગ્રી: હંમેશા સારી ગુણવત્તાના કાપડ અથવા ચામડાનું પાકીટ વાપરવું. હિંસક રીતે મેળવેલા ચામડાનો ત્યાગ કરવો. ફાટેલું કે ઘસાયેલું પાકીટ રાખવાથી રાહુનો પ્રભાવ વધે છે, જે ખર્ચમાં વધારો કરે છે. 2. રવિવારે પાકીટમાં રાખવા જેવી ચમત્કારિક વસ્તુઓ. વાસ્તુશાસ્ત્રમાં કેટલીક નાની વસ્તુઓને ચુંબક જેવી માનવામાં આવે છે, જે ધનને આકર્ષે છે. 1. લાલ રેશમી દોરો. રવિવારે સવારે સ્નાન કર્યા પછી એક નાનો લાલ રેશમી દોરો લો. તેને સૂર્યદેવના પ્રકાશમાં થોડીવાર રાખો અને પછી તમારા પાકીટના અંદરના ખાનામાં મૂકી દો. લાલ રંગ મંગળ અને સૂર્ય બંનેને શાંત રાખે છે અને સંપત્તિ વધારે છે. 2. ગોળનો નાનો ટુકડો. ગોળ એ સૂર્યદેવનું પ્રિય દ્રવ્ય છે. એક નાની પ્લાસ્ટિકની કોથળીમાં ગોળનો એક નાનો ટુકડો રાખી પાકીટના ખૂણામાં મૂકો. નોંધ: પાકીટ ગંદુ ન થાય તેનું ધ્યાન રાખવું. આ ઉપાયથી અટકેલા નાણાં પાછા મળવાની શક્યતા વધે છે. 3. ગૌમતી ચક્ર. 5 કે 7 નાના ગૌમતી ચક્રને રવિવારે લાલ કપડામાં બાંધીને પાકીટમાં રાખો. ગૌમતી ચક્ર લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. તે નકારાત્મક નજરથી બચાવે છે અને આર્થિક અવરોધો દૂર કરે છે. 4. સીતાફળના બીજ અથવા કમળ કાકડી. કમળના બીજ, કમળ કાકડી લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે. રવિવારે બે કમળ કાકડી પાકીટમાં રાખવાથી કાયમી સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. 3. પાકીટમાં નોટો રાખવાની સાચી પદ્ધતિ. પૈસા એ લક્ષ્મીનું સ્વરૂપ છે, તેને સન્માન આપવું જરૂરી છે. ક્રમબદ્ધ ગોઠવણી. પાકીટ ખોલતા જ સૌથી પહેલા મોટી નોટો 500 કે 200 દેખાવી જોઈએ. નોટોને ઉતરતા ક્રમમાં ગોઠવો. સીધી નોટો. ક્યારેય નોટોને ત્રિકોણ વાળીને કે ડૂચો વાળીને ન રાખવી. નોટો સીધી અને વ્યવસ્થિત હોવી જોઈએ. ચલણી સિક્કા. સિક્કાઓ માટે અલગ ખાનું રાખો. સિક્કા અને નોટો એક જ ખાનામાં હોવાથી વાસ્તુદોષ પેદા થાય છે. 4. શું ન રાખવું? સૌથી મહત્વની સાવધાની. પાકીટમાં રહેલી ગંદકી ધનલક્ષ્મીને આવતા રોકે છે. 1. ઉધારની ચિઠ્ઠીઓ. જો તમે કોઈની પાસેથી ઉધાર લીધું હોય, તેની ચિઠ્ઠી કે લિસ્ટ પાકીટમાં રાખશો તો દેવું સતત વધતું રહેશે.
2. દવાની પ્રિસ્ક્રિપ્શન કે દવા. પાકીટમાં દવાઓ રાખવાથી તમારો મોટાભાગનો ખર્ચ બીમારીઓ પાછળ થવા લાગે છે. 3. ગંદા કે ફાટેલા કાગળ. જે કાગળની જરૂર નથી તે તરત જ કાઢી નાખો. 4. મૃત વ્યક્તિના ફોટા. વાસ્તુ મુજબ પાકીટમાં પૂર્વજોના ફોટા ન રાખવા જોઈએ, તેનાથી દેવું વધવાની સંભાવના રહે છે. પૂર્વજોનો આદર કરવા માટે ઘરમાં દક્ષિણ દિશામાં ફોટા લગાવો. 5. રવિવારના દિવસે કરવાના વિશેષ મંત્રો. જ્યારે તમે પાકીટમાં ઉપર મુજબની વસ્તુઓ મૂકો ત્યારે આ મંત્રોનો 11 વાર જાપ કરવો જોઈએ. ઓમ હ્રીં હ્રીં સૂર્યાય સહસ્રકિરણાય મનોવાંછિત ફલમ દેહી દેહી સ્વાહા. એક પ્રો ટિપ: રાત્રે સૂતી વખતે ક્યારેય પાકીટને પેન્ટના ખિસ્સામાં ન રાખવું. તેને હંમેશા સ્વચ્છ જગ્યાએ અથવા કબાટમાં રાખવું. રવિવારની રાત્રે પાકીટમાં થોડું ચંદન અથવા અત્તર લગાવવાથી પણ શુક્ર અને સૂર્ય બંને બળવાન બને છે, જે વૈભવી જીવન આપે છે. શું તમે આ બાબતોનો અમલ કરવા માટે કોઈ ચોક્કસ મુહૂર્ત કે સમય વિશે જાણવા માંગો છો?